તો આ તરફ સિંગતેલના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. સિંગતેલના ભાવમાં ડબ્બે 80 રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલનો ડબ્બો 2720થી વધીને 2800 રૂપિયાએ પહોંચ્યો છે. ભાવ વધારાથી ખોરવાયું છે ગૃહિણીઓનું બજેટ. યાર્ડમાં મગફળીની આવક ઓછી થતા ભાવ વધ્યા. શ્રાવણ માસ પૂર્વે સિંગતેલના ભાવમાં વધારો થયો છે.
શ્રાવણ માસની શરૂઆત પહેલા જ ખાદ્ય તેલના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જે સિંગતેલ છે કે જેનું સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ખાદ્ય તેલ તરીકે ઉપયોગ થાય છે, તેમાં છેલ્લા 15 દિવસમાં 80 રૂપિયા જેવો વધારો થયો છે. ત્યારે શું કારણ છે અને શું ભાવ ચાલી રહ્યા છે? આપણી સાથે ભાવેશભાઈ પોપટ સિંગતેલ અને ખાદ્ય તેલના વેપારી છે, તેમની સાથે વાત કરીશું. ભાવેશભાઈ, અત્યારે શું ભાવ ચાલી રહ્યા છે ખાદ્ય તેલમાં ડબ્બામાં?
સિંગતેલમાં અત્યારે 15 કિલો બ્રાન્ડેડ ખાદ્ય તેલના નવા ડબ્બાના ભાવ જોવા જઈએ તો 2720 રૂપિયાથી લઈ અને 2780 રૂપિયા નવા ડબ્બાનો ભાવ ચાલી રહ્યો છે અને એની ટેપ જાર લઈએ તો 2800થી 2820 રૂપિયામાં 15 કિલો મળી રહ્યું છે. 15 લીટરની વાત કરીએ તો 200થી 250 રૂપિયા પર ટીન બ્રાન્ડ પ્રમાણે અલગ અલગ ભાવ હોય છે. અને બીજું અનબ્રાન્ડેડ સારી ક્વોલિટીના સિંગતેલની વાત કરીએ તો એ 2550થી 2600 રૂપિયામાં અત્યારે મળી રહ્યું છે.
અત્યારે જે ભાવ વધારો થોડા દિવસની અંદર થયો છે એની પાછળનું કારણ શું છે?
ખાદ્ય તેલની અંદર અત્યારે સિંગતેલમાં અને બાકી બધા તેલની અંદર સામે સામા રાહ જોવા મળી રહ્યા છે. બાકી બધા તેલની વાત કરીએ તો સાઇટ તેલ જેમ કે સનફ્લાવર, મકાઈ, સોયાબીન તેલ અને પામોલિન તેલના ભાવ છેલ્લા એક મહિનાની અંદર 25થી 30 રૂપિયા જેવો ભાવ ઘટાડો થયો છે. એનું કારણ છે કે ખાદ્ય તેલમાં લાસ્ટ એક મહિના દરમિયાન ડિમાન્ડ ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. એની સામે સિંગતેલની પરિસ્થિતિ એકદમ ઉલટી જોવા મળી રહી છે. સિંગતેલની અંદર આગામી સમયમાં તહેવારો આવતા અને આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં સિંગતેલનો વપરાશકાર મુખ્યત્વે લોકો સિંગતેલનો વપરાશ કરતા હોઈએ, સિંગતેલની અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે. સિંગતેલની તેજી થવાનું મુખ્ય કારણ સિંગતેલની અંદર છેલ્લા 2 મહિના પહેલાં 200થી 250 રૂપિયા જેવો ભાવ ઘટાડો થયો હતો. આ ઉપરાંત મગફળીની આવક અત્યારે ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. સારી ક્વોલિટીની મગફળી અત્યારે જે જેવીસ મગફળીનું તેલ આપણે મળી રહ્યું હોય છે, ઉમે આ વખતે ઉત્પાદન એ મગફળીનું ખૂબ ઓછું હતું, એમાં પણ અત્યારે એ મગફળીનું ડિમાન્ડ ખૂબ સારી હોય અને એ મગફળી ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય, એને કારણે સારી ક્વોલિટીના સિંગતેલની અત્યારે અછત જોવા મળી રહી છે. એની સામે જે એક્સપોર્ટ ક્વોલિટીનું સિંગતેલ છે, જેનો ભાવ મહિના દોઢ મહિના પહેલાં 1350-75 10 કિલોનો ભાવ હતો, એ ઘટીને 1300 રૂપિયા થયો છે. એટલે કે નબળા સિંગતેલના ભાવમાં ઘટાડો આવેલો છે અને આપણે જે ખાવામાં વપરાશ કરીએ છીએ સારી ક્વોલિટીનું સિંગતેલ, એ સિંગતેલની અંદર ભાવ વધારો જોવા મળી રહ્યો છે.
ભવિષ્યમાં શું લાગે છે, જે રીતના તમે કીધું કે અમુક જે ક્વોલિટી મગફળી છે એની ઉત્પાદન ઓછું છે અથવા તો આવક ઓછી છે, એના કારણે આ પરિસ્થિતિ, તો ભવિષ્યમાં પણ હજી વધારો થઈ શકે?
અત્યારે સિંગતેલના ભાવ એના ટોપ ટ્રેન્ડે અત્યારની પરિસ્થિતિ જોતા ટોપ ટ્રેન્ડે ટ્રેડ કરી રહ્યા છે. બાકી બધા ખાદ્ય તેલની પરિસ્થિતિ અને સિંગતેલની પરિસ્થિતિ જોતા સિંગતેલની અંદર બહુ લાંબો વધારો અથવા તો લાંબી તેજી થઈ શકે આ ભાવની એવી શક્યતાઓ ખૂબ ઓછી દેખાઈ રહી છે. અત્યારે 10 કિલો સિંગતેલ 1575 રૂપિયાના ભાવમાં મળી રહ્યું છે. એ જો સારા એવા પ્રમાણમાં ડિમાન્ડ રહેશે અને તહેવારની ડિમાન્ડ ખૂબ રહેશે તો 1600થી 1625 સુધી એક વખત જઈ શકે એવી શક્યતાઓ વધુમાં વધુ દેખાઈ રહી છે. એનાથી લાંબી તેજી થઈ શકે એવી શક્યતાઓ પ્રમાણમાં હાલના તબક્કે ઓછી દેખાઈ રહી છે.
ચોક્કસ, તો જે રીતના ખાદ્ય તેલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ખાસ તો જે સામાન્ય પરિવારો હોય છે, મધ્યમ વર્ગ હોય છે, તેમનું બજેટ આનાથી ખોરવાતું હોય છે, કેમ કે છેલ્લા 15 દિવસની અંદર લગભગ 80 રૂપિયા જેવો વધારો થયો છે. તો બીજી બાજુ જે જન્માષ્ટમી સહિતના તહેવારો આવી રહ્યા છે કે જેમાં સિંગતેલ ખાસ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ઉપયોગ થતું હોય છે અને પહેલાં જ આ ભાવ વધારો છે તે સામાન્ય પરિવાર માટે એક બોજારૂપ ગણી શકાય. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.